આ તરફ સૌરાષ્ટ્રના ચૌદ ડેમોમાં નવા નીરની આવક થઈ છે. પાંચ જિલ્લાના ચૌદ ડેમમાં દસ સેન્ટીમીટરથી સત્તર ફૂટ સુધીની આવક થઈ છે. રાજકોટ જિલ્લાના ત્રણ, મોરબીના ત્રણ ડેમ અને આ તમામ ડેમોમાં નવા નીરની આવક થઈ છે. મયુર સરવૈયા અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
બિલકુલ, હવામાન વિભાગે જે પ્રકારે આગાહી કરી છે તેમ વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ જે છે એમાં સાર્વત્રિક વરસાદ છેલ્લા ત્રણ દિવસથી જોવા મળી રહ્યો છે અને તેમને લઈને અનેક જિલ્લાઓ જે છે તેમની અંદર નવા નીરની ડેમમાં આવક જે છે તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના પાંચ જેટલા જિલ્લાઓની અંદર ઝીરો પોઈન્ટ દસથી સત્તર ફૂટ જેટલા ડેમોમાં નવા નીરની આવક જે છે તે જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લાના ત્રણ, દ્વારકા જિલ્લાના ત્રણ તેમજ મોરબી જિલ્લાના બે અને સુરેન્દ્રનગર અને જામનગરમાં પણ નવા નીરની આવક જે છે તે ડેમોમાં જોવા મળી રહી છે. સૌથી વધારે સસોઈ ડેમ જે આવેલો છે તેમાં સત્તર ફૂટ નવા નીરની આવક જે છે તે જોવા મળી રહી છે. તો આજી બે ડેમની અંદર ઝીરો પોઈન્ટ દસ ફૂટ જેટલું જે પાણી જે છે તેમાં નવા નીરની આવક થઈ છે. તો સાથે સાથે જે ફોફર ડેમ છે તેમાં પણ ઝીરો પોઈન્ટ દસ અને ખોડા ખોખડા પીપળા ડેમ છે તેમાં પણ ઝીરો પોઈન્ટ દસ ફૂટની આવક જે છે તે જોવા મળી રહી છે. તો મોરબીના મચ્છુ બે ડેમમાં ઝીરો પોઈન્ટ ઓગણસાઠ ફૂટની આવક જોવા મળી રહી છે અને બ્રહ્માણી બેમાં ઝીરો પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટ ફૂટ પાણી જે છે તે આવ્યું છે. એટલે કે સાર્વત્રિક વરસાદ થતાં સૌરાષ્ટ્રના અનેક ડેમો જે છે તેમાં હવે ધીમી ધારે પાણીની આવક જે છે તે શરૂ થતાં ખુશીનો માહોલ જે છે તે ખેડૂતોમાં પણ જોવા મળી રહ્યો છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.